આજની વાર્તા એવી છે કે એક ગામ હતું. ગામની અંદર તમારા જેવો એક બાળક હતો, એનું નામ હતું રમેશ. તે રોજ નિશાળે આવે. નિશાળે આવીને સરસ મજાનો અભ્યાસ કરવાના બદલે શું કરે? કોઈકની પેન્સિલ બાજુ પડી હોય તો લઈ લે અને કોઈ કહે નહીં તો ભાઈ, મને પેન્સિલ મળી છે. તો એક દિવસ એને કંપાસ મળ્યો. ઘરે જઈને ઘરે ગયો તો એની મમ્મીએ એને પૂછ્યું કે આ કોનો કંપાસ છે? કે મને બાજુવાળાનો કંપાસ પડ્યો હતો તો મેં લઈ લીધો. તો એની મમ્મીએ એને ટોક્યો નહીં, એની મમ્મીએ એને બોલી નહીં. તો બીજા દિવસે પછી એને સ્લેટ લેતો આવ્યો. ધીમે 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 મોટો થતો ગયો. પછી એ ચોરી કરવા લાગ્યો. તો એને એક વખત મોટો ગુનો કર્યો. એટલે મોટો ગુનો કર્યો એટલે એને શું કર્યો? જેલમાં પૂર્યો. જેલમાં પૂર્યો અને એને ફાંસીની સજા થવાની હતી, કારણ કે એને ચોરી કરવામાં એક વ્યક્તિની મૃત્યુ કરી દીધો, એકને એકને મારી નાખ્યો હતો એને. એટલે એને શું કર્યું? ફાંસીની સજા થઈ. તો જે ફાંસી આપવા વાળો જે જલાદ ખરો ને, એ છેલ્લે પૂછે તો ભાઈ, તમારે કોઈને તમારે કોઈ ઈચ્છા ખરી? તો કે હા, મારે કે મારા મમ્મીને બોલાવો. આ વાર્તા બધાએ સાંભળેલી છે, બરાબર? પણ આ વાર્તામાંથી આપણને શું મળે છે એ ધ્યાન છે આપણે યાદ રાખવાનું. તો જલાદે એની મમ્મીને બોલાવે છે. તેની મમ્મીને કે કેમ બોલાવી તાર? કે મારા મમ્મીને કે આવે ને તો હું એને મારી નાખું. તો કે કેમ? કે હું જ્યારે નાનો હતો ને ત્યારે હું નાની નાની ચોરી કરતો હતો ને, તો મારી મમ્મી કંઈ મને બોલી નહીં અને ચોરી કરવાની પ્રેરણા મળી. એટલે હું ક્યાં ચોરી કરતા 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 આટલો મોટો ગુના કર્યો, એટલે મને આ આ પરિસ્થિતિ ઊભી થઈ. એટલે આ વાર્તા ઉપરથી આપણને એ બોધ મળે છે કે સાચું બોલવું જોઈએ, એટલે સાચું અને ચોરી કરવી જોઈએ નહીં. ચોરી કરતા અટકાયો હોય તો આ મોટો ચોર થયો હોય નહીં. એટલે આપણે ચોરી કરવાની નહીં.